ધારાસભ્ય ચૈતર વસાવા સામે ભાજપના નેતાઓ કેમ ચૂપ છે? આ સવાલ ઉઠાવ્યો છે ખુદ ભાજપના સાંસદ મનસુખ વસાવાએ. મનસુખ વસાવાએ તો ત્યાં સુધી કહી દીધું કે ચૈતર વસાવા સામે બોલો નહીતર ખતમ થઈ જઈશું, મેં એકલાએ ઠેકો નથી લીધો. મનસુખ વસાવાએ કયા ભાજપના નેતાઓ સામે લાલઘુમ થયા હતા તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફલા. dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી વડોદરાની જેલમાં બંધ છે. તેમના પર આરોપ છે કે તેમણે dediyapada પ્રાંત કચેરીમાં ભાજપના નેતા સાથે માથાકૂટ કરી. આ મામલે ફરિયાદ નોંધાઈ અને હવે આ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં છે અને ચૈતર વસાવા વડોદરાની જેલમાં બંધ છે. ચૈતર વસાવા જેલમાં જતા જ તેમના સમર્થકોએ ભાજપને જવાબદાર ગણી રહ્યા છે, કારણ કે તેમણે મનરેગા કૌભાંડ ઉજાગર કર્યું હતું. તો બીજી બાજુ ચૈતર વસાવાના સમર્થકો સતત ભાજપના સાંસદ મનસુખ વસાવા સામે પણ આક્ષેપ કરી રહ્યા છે. તેવામાં ચૈતર વસાવાના ગઢમાં જ મનસુખ વસાવાએ પોતાના જ પક્ષના નેતાઓ સામે લાલઘુમ થયા હતા કે તમે લોકો શા માટે ચૈતર વસાવા સામે નથી બોલી રહ્યા, તેમણે એકલાએ જ ઠેકો લઈને રાખ્યો છે. શા માટે મનસુખ વસાવાએ આવું કહ્યું હતું તેને લઈને શું જણાવી રહ્યા છે મનસુખ વસાવા, તેમને સાંભળીએ.
કાલે dediyapada વિધાનસભાના સાગબારા dediyapada આગેવાન કાર્યકર્તાની એક મિટિંગ રાખી, સારી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત પણ રહ્યા. આ બધા જ કાર્યકર્તાને એવું કહ્યું કે આપણે રાજ્ય સરકારને ભારદર્શ ભારતીય જનતા પાર્ટીની સરકાર, રાજ્ય સરકારને ભારત સરકાર રાજકારણમાં એક શુદ્ધિકરણ લાવવા માટે છે, એક પારદર્શક વહીવટ દેશને આપવા માંગે છે અને એક રાષ્ટ્રને વિકાસના માર્ગે, ઉન્નતિના માર્ગે, એક સમૃદ્ધિ માર્ગે લઈ જવા માંગે છે. તો મેં કાર્યકર્તા બધાને જ કીધું કે આપણે સરકારની યોજના લોકો સુધી પહોંચાડવી પડે અને ક્યાંક કેટલાક તત્વો જે કેટલાક પરિબળો આદિવાસી સંસ્કૃતિને તોડવાના પ્રયત્નો કરી રહ્યા છે કે આદિવાસી હિન્દુ નથી, આદિવાસીનો કોઈ ધર્મ નથી. હું તો કહું આદિવાસી જેને જે ધર્મ પાડો હોય તે પાડે, પણ પોલિટિકલી પાર્ટીના લોકોએ એ આ મુદ્દો છંછેડવાની કોઈ જરૂર નથી કે આદિવાસીનો કોઈ ધર્મ છે કે આદિવાસીનો શું ખાવું, શું પીવું, કેવું પહેરવું, આ બધી વાત પોલિટિકલ વ્યક્તિ બોલી ના જોઈએ. આ ચાલી રહ્યું છે. એટલા માટે મેં કીધું કે આવનારા દિવસમાં આદિવાસી સંસ્કૃતિને તોડવા માટે ઘણા બધા પરિબળો કામ કરવાના છે. તો આદિવાસી પ્રકૃતિને માનનારો છે અને આદિવાસીની સંસ્કૃતિ આપણે ટકાવી રાખી હોય તો આપણે સાવધાન રહેવું પડે. આવા આવા જે લોકો અલગ અલગતાવાદની વાતો કરે છે, અલગ ભીલ પ્રદેશની વાતો કરે છે, એને એનો આપણે સામનો કરવો પડે. અને કેટલાક ચૈતરભાઈ વસાવા પણ આ મુદ્દા સાથે જોડાયેલા છે, એના માણસ પણ આ મુદ્દા સાથે જોડાયેલા છે, તો અમને રોકવા પડે. અને આજે ચૈતરભાઈ જે જેલમાં છે એ વાત પણ મેં વાત કરી લોકોને કે આજે ચૈતર જે જેલમાં છે ધારાસભ્ય, એ એના ઓગણીસ જેટલા ગુના છે અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈની સાથે જે ઝઘડો કર્યો, મારામારી કરી, એના કારણે જેલમાં છે. છતાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓ, એના ગણેશ વસાવા કરીને એનો એનો સંબંધી છે બોગસ ગામનો, એ ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં મૂકે છે કે ચૈતર વસાવાને મનસુખભાઈએ જેલમાં પુરાયા, મનસુખભાઈએ ખોટા કેસ કરાયા. અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ, મોટા મોટા નેતાઓ પણ સભાઓમાં, સોશિયલ મીડિયામાં એ જ વાત કરે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ચૈતર વસાવાથી ડરે છે, ગભરાય છે, ચૈતર વસાવા ભ્રષ્ટાચાર ખુલ્લો પાડે છે એટલે ભાજપ સરકાર એને જેલમાં રાખી મૂક્યો, દબાઈ રાખ્યો છે, છૂટવા નથી દેતી. આ રીતના સોશિયલ મીડિયા મૂકે. ત્યારે મેં લોકોને કીધું કે આ તદ્દન વાત ખોટી છે, લોકોની સમક્ષ આપણે પણ જાઓ, આપણે પણ સોશિયલ મીડિયામાં મૂકો. ચૈતર વસાવા જે આજે જેલમાં છે એને કરેલા કર્મોના કારણે એટલે ઓગણીસ જેટલા એના ગુના એની સામે નોંધાયેલા છે અને જેલમાં હોવા છતાં પણ એના જે લોકો જે છે કાયદો હાથમાં લેવાની વાત કરે છે. ચૈતરને ચૈતરભાઈને છોડવા માટે જે એના જે દેવાભાઈ જેવા જે એવું બોલે છે, અમે દારિયા બાળિયા લાકડીઓ બધું ડાંગ લઈને અમે કલેક્ટર કચેરીનો ઘેરાવો કરું, પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીશું, કોર્ટનો ઘેરાવો કરીશું, ચૈતરને છોડો. આ આ પ્રક્રિયા છે. આ ચૈતર આનાથી ફિટ થાય છે. હું તો ત્યાં સુધી મેં કીધું કે આ આ આવા પરિબળો એવા છે ચૈતર ચૈતરની ચૈતરભાઈની પાર્ટીમાં, આમ આદમી પાર્ટીમાં, કે ચૈતરને કેમ કરીને ફિટ કરો. ચૈતર જેલમાં જેલમાં રહે તો આમનો રોટલા શેકાયા કરે, આની રાજકીય પ્રવૃત્તિ ચાલે રહી ચૈતરના નામે. એટલે ચૈતરને સમજણ નથી, ચૈતરના સંબંધીઓને પણ ખબર નથી કે એમના જ માણસો ચૈતર ના છૂટે એવા કેટલાક પ્રયત્નો કરી રહ્યા છે. અમારો મારો કોઈ રોલ નથી કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ રોલ નથી, કાયદો કાયદાનું કામ કરે છે. અને આ વાત નીચે સુધી લઈ જવા માટે નીચેના કાર્યકર્તાઓને મેં ગઈકાલે મિટિંગ બોલાવીને કહી અને બીજી પણ એ વાત કરી કે આદિવાસી આ બધા પ્રશ્નોમાં નહીં પડવું જોઈએ. સત્તાધારી પાર્ટીના લોકો હોય કે પછી વિરોધ પક્ષના લોકો હોય, આજે આદિવાસીઓના જે અગત્યના જે પ્રશ્નો છે, ભાજપ સરકારમાં ખૂબ વિકાસના કામો થયા, ખૂબ વિકાસના કામ થયા છે, ઘણા બધા વિકાસના કામો થયા છે, છતાં પણ હજુ જે જરૂરી છે, જે આજે dediyapada ના ખેડૂતો છે, સાગબારાના ખેડૂતો છે, વાલિયા ઝઘડિયા નેત્રંગના જે ખેડૂતો છે, એની સિંચાઈની સુવિધાની જરૂર છે. તો માંગણી કરો બધા, નર્મદા ડેમનું પાણી આપણે આપણે વાલિયા ઝઘડિયાને મળે કરજણ ડેમમાં નાખીને, અને ચિકદા ડેમ, ગંગાપુર ડેમ બનાવી અને ત્યાં નર્મદાનું પાણી એમાં નાખવામાં આવે, ઉકાઈ ડેમનું પાણી સાગબારા તાલુકાને લીપ કરીને આપી શકાય. આ બધી માંગણી સરકારમાં કેવી પડીને માગ્યા વગર માં પણ નથી પીરસતી, એ વાત મેં કહી. તો આ આવા મુદ્દા આવા બધા આ બધા મુદ્દાને હાઇલાઇટ કરવા જોઈએ, સરકાર પાસે માંગણી કરવી જોઈએ. એના બદલે સ્થાનિક પ્રશ્નો, આદિવાસીઓના જે સળગતા પ્રશ્નોને આપણે ઉકેલવાના બદલે આદિવાસી નેતાઓ, વિરોધ પક્ષો હોય કે સત્તાધારી પાર્ટીના બધા અંદર અંદર લડે છે. તો એ પણ મેં વાત કરી, આપણે પોઝિટિવ વિચારો, યુવાનોને રોજગારી કઈ રીતના મળે, યુવાનોનું સારું શિક્ષણ કઈ રીતના મળે, કઈ રીતના રોજગારલક્ષી એમને માર્ગદર્શન આપી શકાય, આ બધી વાતો મેં ગઈકાલે કાર્યકર્તાને વાત કરી. આપણે પોઝિટિવ વાતો કરો. આ જે નેગેટિવ વાતો કરે છે આમ આદમી પાર્ટીના લોકો કે કેટલાક ટ્રાઇબલ સંગઠનો, એનો સામનો કરવો પડે, એને લોકોની સમક્ષ ખુલ્લા પાડવા પડે. આ વિકાસના અવરોધરૂપ આ બધા છે. અલગ ભીલ પ્રદેશની વાત કે શક્ય નથી એ વાત એક લોલીપોપ આપી દીધું છે, અલગ ભીલ પ્રદેશ, અલગ ભીલ પ્રદેશ. એટલે લોકો એક આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાના કેટલાક જે પ્રયાસો થાય છે એને રોકવા માટે કાર્યકર્તાને મેં અપીલ કરી.
સર, ચૈતર વસાવાના જેલવાસ પાછળ ભાજપ જવાબદાર છે અને મનસુખ વસાવા જવાબદાર છે, એ પ્રકારની જે માન્યતા ઊભી થઈ છે, તો એની સામે જે નર્મદા જિલ્લાના અને ભરૂચ જિલ્લાના જે સ્થાનિક નેતાઓ છે અને હોદ્દેદારો છે એમની ચૂપકીદી છે, એના વિશે શું?
એ પણ ગઈકાલે મેં મારા વાત મારા વાતમાં ઉલ્લેખ કર્યો કે આ લોકો ખોટો આપશે કે ચૈતર વસાવા અને મનસુખભાઈ ખોટા કેસો કરાયા, ભારતીય જનતા પાર્ટીની સરકાર સરકાર ચૈતર વસાવાને જેલમાં મૂકી દીધું, છૂટવા નથી દીધું, એના ઘણા બધા કારણો કહી. ત્યારે મેં બહુ સ્પષ્ટ કીધું કે મનસુખભાઈ વસાવા તો બોલશે જ, પણ બાકીના લોકો પણ બોલવા હોય. મોતીભાઈ વસાવા એ સ્થાનિક નેતા છે અને આજે ચૈતર વસાવા અને સંજય વસાવા સાથે જે ઝઘડો થયો એ વખતે ત્યાં મોતીભાઈ ત્યાં હતા, તો મોતીભાઈ પણ સાચી વાત કહેવી જોઈએ, મીડિયા સમક્ષ, સોશિયલ મીડિયામાં કહેવું જોઈએ. ડૉક્ટર દર્શનાબેન ધારાસભ્ય છે, એમણે પણ બોલવું જોઈએ. આજે તાલુકા પંચાયતના પ્રમુખ સાગબારા સાગબારાની જે સાથે ખરાબ વર્તન થયું, સંજયભાઈ વસાવાની સાથે એ જે વર્તન કર્યું, ચૈતરભાઈ સાથે ચૈતરભાઈ જે કર્યું એના વિશે પણ એમને બોલવું જોઈએ. અને બીજું કે અલગ મુવમેન્ટ ચાલે છે, આ અલગ ભીલ પ્રદેશનો, આ બધા મુદ્દા જે ચાલે છે, નેગેટિવ વાતો થાય છે, એને પણ દર્શનાબેનને પણ બોલવું જોઈએ. અને એટલે મેં ત્યાં સુધી કીધું નીલ રાવે પણ બોલવું જોઈએ, ધારાસભ્ય ઝઘડિયાના રીતેશભાઈ વસાવા છે એમને પણ બોલવું જોઈએ. અને એનાથી આગળ વધીને મેં એવું કીધું કે પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે. આજે કેજરીવાલ દિલ્હીથી અહીંયા આવતો હોય અને ભાજપના માથે જેમ માટલા ધોતો હોય, તો અહીંના જે પ્રદેશના નેતાઓએ પણ આ આ આ નેગેટિવ જે વાતો કરે છે અને ખોટી જે વાતો કરે, લોકોને ગેરમાર્ગે દોરવાની વાત કરો, એમાં જિલ્લાના લોકો અને પ્રદેશના બધા જ લોકોએ બોલવું જોઈએ. મેં વાત કરી છે.
મનસુખ વસાવાએ કહ્યું કે આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવાનું અભિયાન ચાલી રહ્યું છે, આવા તત્વો સામે નહીં બોલીએ તો આપણે ખતમ થઈ જઈશું. તેમણે ભાજપના આદિવાસી ધારાસભ્યોના નામ જોગ કહ્યું કે તેમણે શા માટે ચૈતર વસાવા વિશે નથી બોલી રહ્યા, કે ચૈતર વસાવા ભાજપના કારણે નહીં પરંતુ તેમણે કરેલા ગુનાના કારણે જેલમાં બંધ છે. સાથે જ મનસુખ વસાવાએ તો ત્યાં સુધી કહ્યું કે ચૈતર વસાવાના સમર્થકો પણ એવું ઈચ્છે છે કે ચૈતર વસાવા જેલમાંથી ન નીકળે, એટલા માટે કારણ કે તેમના રાજકીય રોટલા શેકાતા રહે. હાલ તો મનસુખ વસાવાના આ નિવેદનના કારણે ભાજપના આદિવાસી ધારાસભ્યોમાં સોંપો પડી ગયો છે. મનસુખ વસાવાના આ નિવેદનને લઈને તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર અહેવાલ જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.